ભુજમાં દેવીપૂજક પરિવાર દ્વારા સગપણ કરી દાગીના પચાવી લેનાર સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ભુજમાં ભરતભાઈ કમાભાઈ દેવીપૂજક પરિવાર દ્વારા સગપણ ફોક કરી કિંમતી દાગીના પચાવી પાડવા માંગતા હોય ત્યારે સામે પક્ષે તે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા અંગે એસપી સાહેબને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ ભરતભાઈ કમાભાઈ દેવીપૂજક,
અને ક્યાં રહેવાનું?
રામનગરીમાં ભુજ.
શું તમારી રજૂઆત તમે ક્યાં ક્યાં કરવામાં આવી?
રજૂઆત કરવામાં આવી અહીંયા આપણે ડીએસપી સાહેબની ઓફિસે, એસપી સાહેબની ઓફિસે. અને એમાં એવો હતો કે મારા ઉપર ચીટિંગ થઈ છે સાહેબ. નામ એનું પૂજા, આનું નામ શું? વિજેશ, પૂજા વિજય. અને એ લોકોએ મને ચીટિંગ કરી. મને વસ્તુની કોઈ ખબર હતી નહીં, પણ નામ એનું પૂજા વિજેશ છે અને છે મેઠાપરા, એ દેવાવાળી ભુજમાં. 7/16/2024ના રોજના મારા છોકરાની સગાઈ કરી હતી. અને એ લોકો અત્યારે મારા ઉપર મેં જોયા એમ ધમકી દે છે મારા ઉપર, અને વસ્તુ દીધેલી છે કે 2-4 કડિયું આપેલી છે, એક સોનાની વેટી આપેલી છે અને પા ગરમના સડા આપેલા છે, સોનાની બુટી આપેલી છે. 1.5-2 લાખ રૂપિયાની વસ્તુ એને દીધી અને 2 લાખ રૂપિયા રોકડા લઈ ગઈ મારા કણે. અને જમાડવા રાતે બધો એના ઘરે રાખ્યો તો મેં પૈસા દીધા હતા અને રોકડા પૈસા આપ્યા બીજા અલગથી. હા, અને મને ખબર હતી નહીં, પણ વાંચીને ખબર પડી કે મારા ઉપર ચીટિંગ થાય, તો એ લોકો મને ધમકી દીધી, ધમકી એ દીધી, હા, કે છોકરી ના કરે હે, કે મારે સગાઈ નથી કરવી કે તારે, અને તને છોકરી દેવી નથી, અને વધારે બહુ બહુ કર્યું ને તો કે તને ટાટિયા ભંગાવી નાખીશ અને અહીંયા ખોટા કેસમાં ફસાવી દઈશ. બરાબર? તો મારા પર કેસ કર્યો તે અને મને ધમકી દીધી છે સાહેબ. અને હું એકલો માણસ, બરાબર, અને જામીન દઈને છૂટો અત્યારે. અને મને સરકારને વિનંતી કરું છું કે આ થોડાક પગલાં ભરે અને મારો ન્યાય કરે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.